આજમાં ભાઈ આખું જાળ મારે માછલાનું ભરાઈ ગયું છે મિત્રો. તમે જોઈ શકતા છો એકલા માછલા માછલા એવું તમે આમ જુઓ, મેં તો લીધું નહીં, થોડું થોડું તમને દેખાય ને, આખું જાળ શાકનું ભરાઈ ગયું. ઓ my God, વ્યવસ્થિત દેખાતું નતું પણ હવે અત્યારે થોડુંક દેખાઈ ગયું છે.
હા, એ પછી તમે લઈ લેજો પછી.
આ ભરેલા પહેલો છે, આનો ભાવ છે પાંચસો રૂપિયા ને, અને આ છે ને દિવસના છે, અને આ છે ને રાતના છે.
હિસાબ કરના હોય એટલે પૈસા.
આમ જુઓ, આ હાજે દરિયો ખાલી છે, એવા નીકળ્યા, એ આવા નીકળ્યા, અને દિવસે આવા નીકળ્યા. બંધણી એક. લો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં તો છે ને? મજામાં તો રહેવાનું હોય. બાકી આમ જુઓ, શેળવામાં તમારા બધાનું સ્વાગત છે મારા વાલા. તો આજમાં તો શેળવા ફીસ આવી ગઈ છે, એના પાલવા ને શેળવા ને મારો ભાઈ મચ્છી આવી.
એક શેરવા ને પણ દુનિયા શેરવા આમ તો
હા હો, છે જ ને ભાઈ, આ મોટા મોટું નંગ છે, કોઈને મેકલાવી તો કઈ ચાલો.
આમ તો આ પાલવો કેવો? બે ત્રણ કિલો છે નગ છે.
ઈંડાળ ઈંડાળ વાળો પાલવો છે ને આ બે કિલાનો, બે કિલા ઉપરનો છે,
હા,
બે કિલા ઉપરનો છે. પછી પાલવા છે, ઘણું બધું શાક છે. લેવું આવી તો પાલવા.
આનું લાલ પૂંછડું એમ તો.
આનો આમ જુઓ, હજી મસ્ત છે ને મારો ભાઈ, બંધ થઈ ગયા ને શરૂ છે. આનો ભાવ ચારસો રૂપિયા છે, લેવું તો આવી જવાનું. તો મિત્રો આગળ ઝાખું ને બાખું ને આવું ને તેવું ને કેમ એમ દેખાય કે હે હુસ્તી નહીં. ફાઇનલી તો મસ્તી આવી ચાલો ભાઈ. તો તો ભાઈ આમાં પાલવો આવી જશે, એક લીલો ગુમલો છે, નાના નાના સમના છે, પછી ખાગી હિતે છે ભાઈ. લે
બે કાંટા છે તો જોઈને નાખજો.
જુઓ, આ છે ખાગી છે ને,
ગુમલો છે.
ગુમલો જરા અહીંયા. વાહ ભાઈ વાહ, મસ્ત શાક છે. વાહ. તો ફેમિલી હવે ફાઇનલી થોડુંક હવે દેખાણું છે હવે, નકર અત્યારે લગન કઈ હરખું વ્યવસ્થિત દેખાતું નતું, પણ હવે અત્યારે થોડુંક દેખાઈ ગયું છે.
હા, એ પછી તમે લઈ લેજો પછી.
આ ભરેલા પહેલો છે, આનો ભાવ છે પાંચસો રૂપિયા ને, પાંચસો રૂપિયાનો કિલો છે.
હિસાબ કરના હોય એટલે પૈસા. હા.
આ આ ચારસો રૂપિયાનો કિલો છે. આ પેલો ત્રણસો રૂપિયાનો કિલો છે. પાપલેટ એ ત્રણસો રૂપિયાનો કિલો છે. કાટી સો રૂપિયાનો કિલો. પછી તો
ના, એકસો વીસ ની કિલો.
એટલે એકસો વીસની કિલો છે. અને ખાગી છે ને બસો રૂપિયાનો કિલો ભાઈ. બસ હવે બીજું કઈ તો આમાં કઈ છે નહીં.
સવારે હું
ફાઇનલી આપણે મચ્છી થોડી થોડી દેખાડી છે તમને, વ્યવસ્થિત બહુ દેખાડી નથી શીખો, કેમ કે આમાં છે ને ફોકસ નહોતું થતું. રામ જાણે હું પ્રોબ્લેમ હોય, ફોકસ નહોતું થતું એટલા માટે થઈને તો શેળવાનો મચ્છીનો ભાવે કહી દીધો. મસબા અડધા બંધ થઈ ગયા અને અડધા શરૂ છે, તો શાકે તેવા મળી જાય. પણ હવે કન્ટિન્યુ તમારે લેવું હોય તો આવવું પડે. અને હું જવાનું છું બંધણે, તો મારું બંધણ મેં રિપેરિંગ કરી નાખેલું છે અને કેટલા હોંડ જવાની તમને બતાવવાનું છું. બહુ ઓછું હતું ને, હવે હેઠું કરી નાખ્યું, ઘણું બધું મહેનત કરી નાખી, ઘણું બધું કામ કરી નાખ્યું. ફાટી ગયેલું હતું એ હાંધી લખ્યું છે, તો એ બધું તમને મેં બતાવ્યું નથી. તો ડાયરેક્ટ હું મચ્છી પકડા ને એવા તમને મળી હવે. હું શું કરતી હતી હે?
કઈ નથી કરતી.
કંઈક વાહેલ ઢીકો બીકો નથી મારતી ને તઈ તો
નહીં, પણ દેખાતું જ નતું, હું નીચે પડતી હતી.
એવું હતું. તો મિત્રો શું કરે આ બાયું, કઈ નક્કી ન હોય, આમાં ધ્યાન રાખવું પડે મારો ભાઈ. હવે તો ઘડીએ ઘડીએ જવું છે ને, મારતી નહીં ને કરતી હોય તો પછી એનું નક્કી ન કહેવાય. તો તો તાતા
હું ક્યાં જાઉં? સારું કરવા જાઉં સોંડિયા.
એવું છે, કઈ વાંધો નહીં.
હમ.
હાલો તો હવે હું મચ્છી પકડા ને એવા તમને બતાવી કા એમ હતી ને.
હા હા એમ.
અને લેવા છે ને આપણે બંધને ઝાડા જવાનો ટાઈમ થઈ ગયો છે મસ્ત મજાનો. આપણે હાજુની હાજુનું શાક હતું ને એની બનાવવાની છે રસોઈ. તો રસોઈમાં શું બનાવે છે ને હું શું લીધું છે એ તમને હું બતાવેલા, તો ખબર પડે એલા તમને બધાને કે અમે કેવું શાક ખાઈ બનાવીને એમ. બતાવું બતાવું કે? વાહ ભાઈ, કસેલિયું તો ભરેલું છે હે. તો તમારો હવે આ ગોતવા આવજો અમારે. હવે આમ જુઓ, કસેલિયું ભરેલું છે, હોંડિયા છે, પછી ટીટમ છે, એક આ લીલી ગુમલી છે.
એક ગુમલીનો સ્વાદ કેટલો આવે ખબર હે?
કેટલો એ ખાતા હોય ને ખબર હોય, બાકી તો શું ખબર કે
શાકની ખબર હોય.
ખરેખર છે ને મસ્ત એક નંબર રહો બનશે, જાડો જોરદાર મેલી જોરદાર ગ્રેવી જેવો રસો બને, બહુ મજા આવે. અને હું જાઉં છું મચ્છી પકડો તો એ તમને બતાવું, તો કન્ટિન્યુ બનાવી રહેજો મારા વાલા બધાને. મોજ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નહીં કરી તો સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે મળીશું બીજા આપણે નવા વિડીયોમાં. તો હું જય માતા, બાય બાય. એમ નથી કહેવાનું, એટલે દરિયામાં જવાનું છે. મારો બેટો તો અમે ઊભી મારી દીપડી ફકવા મળી દીભી અને તો દીભી છે ને મારી દીભી તબ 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 ત્રાહી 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 થવા મળી. આ પછી મારી સામું જોઈને ઊભી રહી. તેલા પછી મારે કેમ બોલો તમે કહો મને, હું કંઈક બીક નહીં લાગતી હોય બાઈઓની? કઈ આદમી જ બી અલા આદમી બાઈ જ બીચું છે, હું એ બીવું યાર. ફાઇનલી આમ જો તમને કીધું એક વાત, બે મસબા તો છે અને બે મસબાની મચ્છી તમે જોઈ લીધી હતી એટલી બધી, અને બે મસબા બહાર કાઢી દીધા. વિડીયો મેં તમને બતાવી દીધો, બે મસબા બહાર કાઢી દીધા, બે મસબા શરૂ છે. તો બે મસબાની મચ્છી આવી છે. મારું એક જાળ તો આવડો તો છે ને, એમાં પાંચ હોંડિયા હું પકડી અથવા સો ગરમ આવી છે, કેમ કે આખું જાળ પડી ગયેલું છે અને ઓલું જાળ આખું મેં સારું કરી નાખ્યું છે. દૂર છે ને એ તો ના મચ્છી એટલી આવે એટલી બતાવી દઉં, ના જઈને તાત્કાલિક તમને મચ્છી પકડું ને બતાવી દઉં. આપણે ફેમિલી પકડી જશે એ જાળે આ એક ખૂટો ખાલી લાકડાનો છે એ નીકળી ગયો. બોલો, લાકડાનું વસ્તુ અહીંયા નો રહે, એટલા મોજા થઈ જાય. અને આપણે તો બધું બંધન રિપેરિંગ કરી નાખ્યું એક ભેગું મસ્ત મળી મસ્ત ઠેઠ ઠેઠ સુધી સારું હો. અને ઊંચું કેટલું તો કહું ફેમિલી, આ છે ને આ દોરી મેં કાલે કાપી અહીંયા બાંધી, એટલું હેઠું કર્યું. આમ જુઓ ઘણું હેઠું કરી નાખ્યું ને આમાં મારો ભાઈ કચરો આજમાં દુનિયાનો આવેલો છે. હવે ડોલમાં એની સામે આમ જુઓ હોંડિયા કેટલા છે, આમાં કચરો એટલો હોંડિયા એટલે મારે શું કરવું કહો. ઓય મારા ભાઈ, કચરો તો જોય ઓયલા બહુ કરી ઓ ભાઈ. આ તો એક લાકડા નાખો ફૂટવાય ઓ બાપા, આમ જુઓ ઓય બાપા, કઈ ઊંચું નહીં થતું, ફજર બમ થઈ ગયું હતું. તો હું પેલા છે તમને બતાવી દઉં, એટલે આગળ જતો જાઉં ને બતાવતો જાઉં. કસરા પલટી છે ભાઈ જાવ ને એની જાળ ઊંચું ન થતું એટલું આમ ફૂલ ઠાહો થઈ ગયો. આમ જુઓ કસરા નો ઓય મારા ભાઈ, કેટલું બંધન મારું તણાઈ ગયું. આમ તો જુઓ કઠણ લાકડા સાપ, my God, આ શું છે કચરો? તો ચાલો પકડવા મળું કચરો ને બસરો જી પકડાય. આજમાં ભાઈ આખું જાળ મારે માછલાનું ભરાઈ ગયું છે મિત્રો, તમે જોઈ શકતા છો એકલા માછલા માછલા આખો થર થઈ ગયો, પણ બધોય કચરો છે હો યાર. આમ જુઓ ઓય બાપા, એ આવી તો પાંચ ડોલ ભરી દઈ ને હું તોય લગભગ નહીં સામે એવું લાગે મને. તો ચાલો પકડવા મળું અને પકડીને તમને બતાવું. પાણી વહી ગયું છે, મારે થોડું મોડું થઈ ગયું ઘરે, આમ તેમ કરો રકે એમાં તો હશે ને તમને બતાવું, ઘરે મચ્છી પકડીને બતાવું એમ અહીંયા નહીં, બરાબર? તો બિના રહો. ચાલો મોજા તો હશે એવો જ. તો મિત્રો ફાઇનલી આપણે ડોલમાં તો અડધી ઉપર ડોલ ભરી લીધી છે, કેમ કે આમાં મારો ભાઈ તમને ખબર ન હોય તો કીધું. આમ જો આજમાં આખા ઝાડમાં શાક આવ્યું, તમે આમ જુઓ, મેં તો લીધું નહીં, થોડું થોડું તમને દેખાય ને આખું ઝાડ શાકનું ભરાઈ ગયું. ઓ my God, ઓ તુરુરા એની જેમ થઈ ગયું. બોલો એકલો કચરો કચરો કચરો, શું કરવો? તો શાક પકડાઈ ગયું છે ને કચરો એમને રાવ દીધો આપણે. આમ આમ એકલો કચરો છે ઠાર, વીણી વીણીને પકડે હોંડિયા તો અડધી ડોલનો કચરો, અડધી ડોલ કચરો તો આવ્યો. ચાલો તો હું આ ભાગો આ જાળે ઓલા જાળે ભાઈ. આપણે આવી જશે દરિયામાં લઈને. આમ જો અહીંયા આવતા ને ડાયરેક્ટ ડાયરેક્ટ શાક ખરીદી દીધું ને શાક કરવા મળ્યા ચોખ્ખું. એટલો કચરો તો આવડે લારી રીતનું રાખ્યો. અને આમ જો આજમાં શાક આવ્યું, આખું ઝાડ ભરાઈ જેટલું શાક આવ્યું.
કેટલો કચરો છે હે, કચરાનું કચરાનું ભરાઈ ગયું છે.
અરે આખું ઝાડ જામ કચરા નથી, કચરાનું તો હોય ને. હું કહું તમારું બધું આમ જો આવી રીતના કઈ ખોંડિયા છે ને બધા ચોખા થઈ જાય ને પછી તમને દેખાડી દો.
અડવા દે નહીં, અડવાની નહીં.
હા જે બધા લાલ હતા બોલો. અને અત્યારે
અને આમ આમ દબાવો તો દે
અત્યારે બધા હુંડિયા દેશી, હાજે બધા લાલ.
એમ કેમ
એમ દેખાડ દેખાડું હુંડિયા ઘડીક વિડીયો બન્યા રહેજો, હું તમને પછી હુંડિયા બતાવું.
કલર બદલી ગયો હોય, કલર બદલી ગયો હોય. લઈ જતો
એવું છે, કાંઈ વાંધો નહીં. ચાલો તો મિત્રો બે હોંડિયા જોવા મળવાનું છે અત્યારના, એટલે કે આ દિવસના અને રાતના તમને બતાવવામાં આવશે આગળ.
આમ દીવા
હાલો તો કન્ટિન્યુ તો અડધા પર કચરો નીકળી જશે.
હા
આખું સાબડું ભરાઈ ગયું. તમે જો આ મચ્છીનું ઈંડું છે, તો આ આ લાલો મચ્છી આવે ને, લાલો મચ્છી એનું ઈંડું કહેવાય. બોલો આ પ્લાસ્ટિક નો આવે અને આમાં લઈ ઈંડું ઉતરીને વહી ગયેલું છે એટલે બસું.
સાચું,
અને આવી રીતના કંઈક આવે, ગજબ કહેવાય. બોલો દરિયાના માછલાના ઈંડા ના ખોખા, મતલબમાં ખોખું છે, ભાંગે ભાંગે નહીં પછી કડક આવે ફૂલ તૂટે નહીં ભાંગે નહીં એવું આવવાનું. બસું અહીં નીકળે પણ અહીંયા અત્યારે ઓલું સોટી ગયેલું એ આવી લે સોટું નહીં લીધું.
તાલ દેખાડ તો
તને તો ખબર જ ન પડે કાંઈ, તોય પાછો ખબર પડે. લા કાંઈ તને કઈ ખબર પડે?
તમને ન ખબર,
મને નથી ખબર હો આજે.
મને તો મને તો ખબર હે.
લે હા હા આવડે ને ઘણા કાંક આવડે નીકળે.
આપણે કાપી એટલે તો ખરાબ, આપણે કાપીને એટલે નીકળે લાલ.
હા હા હા
એમાં એક વાર પણ લીલા લીલા હોય, લીલા
બરોબર છે. લીલા હોય ને કાસા હોય, લાલ થાય ને એવા પાકલ થઈ જાય એમ ભાઈ. તો આવી રીતના શાક આવી જશે કંઈક મસ્ત મજાનું મસ્ત. એ મમ્મી વાળી
કચરો નીકળ્યો છે, કચલા કાઢો કાઢવાનું બાકી છે.
હજી કચરો કાઢીને પછી કસેલિયું કાઢ નાખવાની, પછી હોંડિયા થાય ચોખા કા.
હમ
ભાઈ મિત્રો તો ફાઇનલી તો હોંડિયા આપણે મસ્તીના રિપેરિંગ થઈ ગયા છે.
મસ્ત હાવ ચોખા થઈ ગયા ને
હા એકદમ ચોખા થઈ ગયા છે. અને આ છે ને દિવસના છે અને આ છે ને રાતના છે. જુઓ આ હાજે દરિયો ખાલી છે, એવા નીકળ્યા એ આવા નીકળ્યા અને દિવસે આવા નીકળ્યા.
રાતના.
બંધણી એક, મચ્છી અલગ અલગ. આ રાતની ને આ દિવસની. તમને કઈ હાલ લાગી કહો?
હા, હવે તમને આમાંથી કઈ હુંડિયા હાલ લાગે ને કઈ ટાઈમે લેવા આવવા કોમેન્ટમાં
રાતે આવા કે દિવસે એ
આ મોટા હે,
કહેજો.
ખબર પડે એમ.
રાતના લેવા જવાય કે દિવસના લેવા જવાય?
આ મોટા હે,
રાતના આવા નીકળે અને દિવસે આવા નીકળે. કાંઈ વાંધો નહીં. ચાલો તો હવે પછી આપણે
કોમેન્ટમાં કહેજો કઈ હુંડિયા હાલ લાગે.
આ મોટા હે.
હવે વિડીયો પૂરો કરી ચાલો.
એવું છે તો આપણે શાક તો પડ્યું છે, પણ હા બપોર થાય ને તો વેસાઈ જાય.
હમ.
વીડિયો આપણે પૂરો કરી દઈશું. વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય.